એટલે આજનો દિવસ તો હાવ મારે ખરાબ ગયો.
કા હું થયું તારો દિવસ ખરાબ ગયો ગયો?
હાવ બધાય દોસ્તાર ભળવા નીકળ્યા.
ઓહો, દોસ્તરો બધે ભરવા નીકળ્યા.
હા,
એટલે મારે હોતો ને એવું થયું છે અત્યારના જમાનાની વાત જ પૂછમાં. આ વર્ષોથી મારે જેની દોસ્તી હતી ને એ હોતો બધે ભરવા જ નીકળ્યા.
એવું થયું.
હા,
એટલે આજના હાવ બધાય દોસ્તારો કેવા થઈ ગયા છે અત્યારના તો, હાવ
તો હું આપણે કેવા નાના નાના હતા તે બધા ભેગા ભણતા ને બધું થતું. હવે અત્યારે તો આપણે સામું નથી જોતા. હવે
બધા હાવ અલગ પડી ગયા હચોળા.
હા, બધા જુદા જુદા પડી ગયા. હવે મારા એક દોસ્તાની વાત પૂછું, મારા જીગરના ટુકડાની વાત પૂછમાં. પેલા અમે નાના હતા તે કેવા હારે રમતા, કેવી મસ્તી કરતા, અને અત્યારે તો મારે સામું જ નથી જોતા. આમ પાસે જાવ એટલે મારવા દોડે.
એવું વળી કેવું હોય તને મારવા દોડે?
અરે એની વાત જ પૂછમાં. અમે કેટલી અમારે જૂની ટૂંકમાં આમ દોસ્તી, આમ ટૂંકમાં પ્રેમ જ સમજી લઈને અમારે બેનો જૂનો પ્રેમ. અત્યારે તો એટલો ટૂંકમાં મારાથી આમ આગો આગો હાલે એવો ભરવો થઈ ગયો છે, વાત જ પૂછમાં. એ મારો જીગો દોસ્તાર છે, વાત જ પૂછમાં. જીગો નામ છે, હું તને કહેતા ભૂલી ગયો. અહીંયા દેશ એટલે હાલા જીગો ને એટલે વાત જ પૂછી.
આપણો દોસ્ત
બરોબર ઉપર તારે એને એમ નહીં જોવાનું, આમ આંખ બંધ કરજે તો તને બતાવું. હાલ હવે લે,
ક્યાં છે એલા તારો દોસ્તાર?
આ તને નથી દેખાતો આવડો મોટો મારો દોસ્તાર? આવડો મોટો મારો દોસ્તાર નથી દેખાતો?
લે આ તારો દોસ્તાર, લે આ તારો આ દોસ્તાર છે,
ત્યાં આવ્યો આપણો દોસ્તાર, ત્યાં આપણો દોસ્તાર.
આ દોસ્તાર તારો. આયા લે આયા બે.
તને આમાં વાંધો શું છે આપણા દોસ્તારમાં?
મને ખબર નથી આ દોસ્તાર છે તારો.
અરે આપણા જીગરનો ટુકડો છે, તને નથી ખબર?
ખબર વાળી
તમે બધા જે હોય તે મને મારતા જ હોય.
તું કામ જ એવા કરશો ગામમાં. એટલે
પણ હું મારા ગામમાં હવે કામ કરું, મેં કોઈ દી કઈ ખોટું કામ નથી કર્યું. જે હોય તમે બધા મારતા હોય. હવે મેં ખોટું હું કર્યું? મેં દોસ્તારવાને બનાવ્યો હતો. તું મારી નજરેથી જોઈએ એકવાર, મારી નજરે.
mere samne vali khidki me ek chand ka tukda rehta hai. अफसोस ये है कि वो हमसे कुछ उखड़ा उखड़ा रहता है। Was a love.
એટલે તને કહું છું ને, તારી બધી ભરવાઈઓ મૂકી દેજે. હું બધી ભરવાઈઓ મૂકી દેજે, તને ખબર પડે છે એકવારમાં? બાકી છે ને મારા કાકા છે ને, મારા કાકા છે, નામ સાંભળ્યું મારા કાકાનું નામ? આપણે પુલના ખૂણે જ ગલ્લો છે આપણા કાકાનો. તારી ભરવાઈ હોય ને બધી મૂકી દેજે, બાકી આમ ઝીકી નાખી ધ્યાન રાખજે. ખબર પડી ને? બાકી દાદાગીરી કરતી હોય ત્યાં કરવાની, બાકી અહીં તો ભાઈગીરી હાલે, સમજો. તને કીધું ને ભરવાઈ મૂકી દેજે તારી. ઓય અહીંયા અહીંયા જો, અહીંયા અહીંયા જો ને, અહીંયા નજર મિલાય, સમજો. હું તારી બધી દાદાગીરી ભરવાયું જે હોય ને તારી પાસે રાખજે.
શું થયું એલા?
આ જો ને આપણે વાત નથી હમણાં ભરવાયું કરે છે. જો આ હતો, આ જો આ જ હતો.
આ તારો દોસ્તાર
આ તે આપણો દોસ્તાર છે, આજ ભરવાયું કરે છે.
આ ઢોર છે, માણા નથી.
એક શબ્દ બોલતો ને, એક શબ્દ. આ ઢોર નથી, આપણો ભાઈ સમાન છે, ભાઈ સમાન. આને ઢોર નો કહેવાય. અને બીજી વાત તને કહી દઉં, ગમે એવો રહ્યો આપણો ભાઈ છે, જીગો છે, જીગો, એના વિશે એક શબ્દ બોલતો નહીં. અમાર બે વચ્ચે ભલે જી બાંધણા લઈ, તારે વચાર નહીં આવવાનું, સમજો.
આ ભે હાટું થઈને આપણે ભાઈ બાંધ્યા ને, છેલ્લે તો આ ભેંસ ભળવાઈ કરી ગઈ.